નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યમંત્રી parashottam_solanki દ્વારા vikas_saptahની ઉજવણીના ભાગરૂપે યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
અભિનંદન. આજે આ માનનીય મુખ્યમંત્રી અને આપણા સૌના
Atal Bihari Vajpayee open air theatre hall ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, કલેક્ટર મનીષકુમાર બંસલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્યમંત્રી પરષોત્તમભાઈ સોલંકીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
માન્ય નરેન્દ્ર મોદીજીને આપણા સૌથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. અને આજના આ અવસરમાં નરેન્દ્ર મોદીજીને કંઈ આપણે નાના માણસ, પણ એમને આ અવસરમાં હું કહું કે હજી ખૂબ આગળ વધે અને એમની આયુષ્ય કરતા આપણા સૌની આયુષ્ય તેમને વળે અને સો સો વર્ષ સુધી તે જીવે એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું. મારું શરીર થોડું નબળું છે.
આ કાર્યક્રમમાં આમંત્રિતો તેમજ યુવા વર્ગ મોટી સંખ્યામાં હાજર રહ્યો હતો.